તો રામ રામ સીતારામ, જય ચાઉન માન, જય ખોડીન માન, જય હુરાપુરા, જય વાસુકી દાદા. કેમ છો બધા મિત્રો? મજામાં? તો મજામાં રહી ગયો. તો વાગી ગયા છે સાડા ચાર જેવું અને થોડોક બ્લોકમાં પ્રોબ્લેમ આવે ને તો માફ કરી દો, કારણ કે પંદર પંદર સોળ દિવસથી બ્લોગ ન બનાવીએ તો થોડીક ભૂલ આવે ને તો માફ કરી દીજો. અને અમુક અમુક તો ઘણાય પણ શું કહેવાય ઈશારા આખો તમને એના શું કહેવાય શારક અસલ બ્લોગ બ્લોગ હું આખો તમને વિડીયો અસલ દેખાડવાનો. અને શું કહેવાય કારખાને જઈને અત્યારે જો બે ત્રણ દિન આખો બ્લોક એને ભેગો કરવા થાય એટલે ત્રણ દી અત્યારે વિડીયા કરી વાયરા. એક દી આપણે એક આંતરા કરતા હતા, હવે ત્રણ દી ઠેઠ જો. અને હવે કામ લેવાનું છે આનું બે ત્રણ દીમાં હવે, કારણ કે થોડાક મારા કાકાની ફેરા દેવાના છે. જો અહીંથી નહીં એટલે એ તો જે ઓલેથી ભરવાના અને આવી જશે થોડીક મોરી ધૂળ. તો જો અહીંયા મારે થોડાક પાણા વીણવા બાકી રહ્યા, તડકો કે મારું કામ આમ જો સાડા ચાર વાગ્યા તો કેવો તડકો. જો હવે વાદળા એવા જેવા તેવા થવા માંડ્યા. આ થોડી હજી કહી દઉં બ્લોકમાં થોડીક ભૂલ આવે તો માફ કરી દેજો, માફ કરી દેજો, માફ કરી દેજો. ત્યાંને જો શું કહેવાય જેસીબી લઈને જે બધા બાવરા ઉંબરવાના છે આ રહી. અને જે કાંઈ કાંઈ રહી પાણા વીણવાના બાકી છે. અમે ત્રણ દિન છે ને આખું ભેગું કરીને બ્લોક બનાવ્યું, કારણ કે મેં તમને હમણાં જ કીધું કારખાને થઈ જાય થોડુંક ઝાઝું મોડું, એટલે અમે રોજાના ત્રણ દિનનું એડિટિંગ કરીને અમે ત્રણ દી તમને બાકી વિડીયો અમારો આવી જાય છે ને આવી જાય છે ને આવી જાય. ઘણા પણ એમ હોત કહેતા હોય કે ચેનલ બંધ કરી દે, બંધ કરી દે, આમાં પણ કાંઈ નહીં વરે. ઘણા કહેવાવાળા કહે છે પણ કે ચેનલ બંધ કરી દે, આમાં કાંઈ નહીં વાળા કે આવે કે તારું નહીં હાલે. પણ આપણે મેં ક્યાં રાખીએ ભગવાન માતાની દયાથી કોનેથી. જો આ જે બેઠા ને ગમે તે અમારો સમય આવશે ભાઈ, ભલે આપણે સો વ્યૂ જડે, નવ્વાણું વ્યૂ જડે, ખાલી પચાસ વ્યૂ જડે, પણ આપણો સમય ગમે તે આવી જાય અને આવી જશે ને આવી જ જશે. જોઈ લો આને ખાલી છે ને હવે જેસીબી લઈને ઉભરવાના છે. થળિયું બહુ મોટું થઈ ગયું જો, આવડા આવડા થળિયા થઈ ગયા છે. આને પોર તો તોય કાપી વાયરા હતા, ઓણ તો અહીંયા કાપવાની કાંઈ ટેમ જ ન મળે, કારણ કે કારખાને જવાનું થાય ને એટલે. જો આ કેવડા મોટા આ હેરાન જેસીબીથી ના કાપીને આ બધું બધું એ કાંઈક ઓલી વાળે ને કાંઈક જો આમ પણ નાખવાના. તડકો ફૂલ છે, ફૂલ એટલે ફૂલ. જો એક ફેરો કટી ગયા, આ થોડોક મોરો આવ્યો. તમે રોજ એને આગેથી દેખાડતા આ ઢોકળેથી જો થોડુંક આ તાસ જેવું આવી ગયું જો. બાકી આ ફેરો રહ્યો ને આ જે આ રહી એ ફેરાસલ કરી ભમર જેવા, પણ આ રહ્યો ને આ હાવ તાસ જેવું છે, વાવું છે. એટલે આ તો રહ્યો ને થોડુંક હેઠે હેઠે નાખવાનું થાય છે. અને શું કહેવાય મારા કાકાને એને હું ધૂળ ભરવાની ને આ આ થોડુંક અમારે હમું કરવા, કારણ કે ખાડા જેવો ને એટલે. અને બાવરાને જેસીબીથી બધું કામ લેવાનું આવું છે અત્યારે. અત્યારે આવું કામ હાલે. અને ત્રણ દી ત્રણ દી અમારો વિડીયો આવી જાય છે ને આવી જાય છે ને આવી જ જશે.
અને હે ને શોર્ટ વિડીયોમાં પણ જેને જેને હે ને સબસ્ક્રાઈબ ન કરીને સબસ્ક્રાઈબ કરી નાખજો. હા, સબસ્ક્રાઈબ તો કરી જ નાખવાની શોર્ટ વિડીયો ચેનલને. તો મેં તમને કીધું ને, જો કાંઈ કર્યું ને આયરું બધું આમ લઈને જવાનું છે, કટીક આયરું ને આ થોડુંક નીચું બેસી ને આ આયરું જેસીબીથી બધું હમું કરવાનું છે. હજી જાવ ઓલા ખેતર ધૂળ જોવા, કઈ કઈ થોડીક કેટલી હારી ને એમાં કંઈક કટીક બગાડી એટલે તો હાલે જવું છે ખેતર. હજી મારું ઓલું બાઇક આવે તરત, કારણ કે બુલેટ પડ્યું એટલે. તો હાલે જે ઓલા ખેતર જવું છે, પણ હજી હમણાં પૂરો પાંચ વાગે, પાંચ છ વાગે પીછે. તો આજ છે વિડીયાનો બીજો દિવસ અને મેં જે વિડીયો અપલોડ કર્યા ચૌહાણ પરિવારના જે માંડવો હતો એ, કારણ કે એના એકથી બે ભાગ મોટા વિડીયા હોય ને ત્રીસ મિનિટના, તો એને થોડાક થોડાક લંબાઈ નાખીએ એટલે અથવા એક ભાગ તા બે ભાગ તો કરવા જ પડે, થોડાક લાંબા થઈ જાય ને એટલે. અને વસ્તુ દેખાડવો બોલીશ નહીં, જોઈ લો કેવો બેઠી એમ મસ્તી કઈ નહીં. તો મેં તમને કીધું ને એટલે હે ને શારક શારક બે ભાગ કરવા પડે, કારણ કે એક વિડીયોમાં બધું એડિટિંગ ન થાય એટલે અમે અથવા બીજો બીજો ભાગ જાજી ભાગ કરી થોડુંક તમને થોડુંક મજા આવે જોવામાં ને અમને થોડુંક ઉતારવામાં મજા આવે. પડખે જુઓ, હમણાં બોલવાનું ચાલુ કરશે. જો જો કહી દીધું, આમ જો કેમ કરે, કહી દીધું બોલવાનું ચાલુ. હતા પણ ત્રણ, અત્યારે બે જ છે હો. એક જ મિનિટ હો, ત્રણ હતા, એક ચેન્જ હોય સી ખબર. હમણાં બોલવાનું ચાલુ કરશે. જો અત્યારે દો આવડા આવડા થઈ ગયા, જો જોજો મળે આવડા આવડા થઈ ગયા. જો આ સીના બચ્ચા છે ને આ કોમેડી કરજો, એટલે સીના ટેટા હી, સોરી હો ભાઈ. જો કરી દીધા ને ચાલુ, જો બોલવાનું, જો કેવા મસ્તી કાના છે ને, કેવા છે, ખાલી જેવી હતી પાંખ ઉદાવી આગળ ગયો ને એના બોલવાનું ચાલુ જ રાખશે. જો આવી ગયા, એ હવે આગળ આવી ગયા ને તે લગન બોલવાનું ચાલુ જ રાખશે, ચાલુ જ રાખશે. જો એક આયા છે અને એક આયા છે, જો છે ને એ આગળ નહીં જાઉં તે લગન બોલ બોલ જ કરશે, બોલ બોલ જ કરશે. જો જો એક ચકલી હોદ આવી જાય અત્યારના પોરમાં, જો અહીં જેવી તેવી જ દેખાય. એક અહીંયા બેસી ગયો, એક અહીં પર શેક છે, અને અહીંના ટેટા કેવા મસ્ત કાના છે ને, પણ કોમેડી કરી જ વારજો ના દી કહી દો ઘરે કોઈ એટલે કોઈ નથી. હા છે ને મસ્ત કાના જો ઈ જે સાડા બાર જેવું તડકો કેવો ખબર છે, ભૂકા કાઢી નાખે એવો તડકો છે. ખેતરમાં ભેને નીરને પાણી પાઈ દીધું છે. અને હમણાં એક દી મેં યુટ્યુબમાં માઇકનો વિડીયો બનાવ્યો, કારણ કે આ માઇક ચાલુ નથી થતા એટલે. અને તે દી તો અસલ બધું કમ્પ્લીટ થઈ ગયું, વિડીયો હતો ને અપલોડ કરી નાખ્યો હતો. અને તેથી ગમે એમ થતું હોય દસ મિનિટમાં આ વિડીયો આખો આખો છે ને યુટ્યુબમાં જ મૂક્યો હતો, દસ મિનિટમાં આ વિડીયો નીકળી જતો હતો. માઇકનો નેવાનો હતો, બધાનો બનાવેલો હતો, મેં માઇક ચાલુ થઈ ગયા. અત્યારે માઇક તો બે અસલ કમ્પ્લીટ છે, કાંઈ વાંધો નથી. પણ મારા મોબાઈલમાં ઓટીજી ન પકડતો એટલે એમણાં માઇક પીડા કાંઈ, એટલે કાંઈ વાંધો જ નથી, એમણામ ચાલુ છે. બાકી મારા મારા મોબાઈલમાં ખાલી છે ને ઓટીજી એક ચાલુ નથી થતું, બાકી બીજાના મોબાઈલમાં છે ને ગમે નવું મોડલ ને એમાં ચાલુ અસલ થઈ જાય. જો મોબાઈલમાં ગમીના પકડો ને તરત પટ દઈને ચાલુ થઈ જાય. અને જોઈ લો, જામુડા પાય પાય કર્યા ને જો એમ બધી લીલું કેવું આમ જો કેટલા બધા બેઠા. એમ જો કોર કેવો આવી ગયો જો છે ને, બધી એટલું ઓણ કોર આવી ગયો છે. ઉપર અંકાશ તો અંકાશ ઝાઝો છે, બધામાં એટલો જો આમ પર એટલો ઝાઝો. અને હે ને ચોમાસામાં આવજો બધા જામુડા ખાવા. સમજો આમાં એટલો જો, આમાં તડકો ઝાઝો આવશે. જો અખડ ગયો માં એક હેઠા અહીંયા કેટલો છે હે ને, હાથ કોર કોર આવી ગયો. અને બીજો હોત બ્લોક પીડ્યો હો, એ થોડાક દીમાં આવી જાય, બે ત્રણ દીમાં. જો કેટલો બધો કોર આમ જો, કારણ કે આ જામુડા પાપા કર્યા ને એટલે આટલો બધો થઈ ગયા. જો આગેથી કેવું મસ્તિકાનો લુક આવો. જો કેવા બે જામુડા લીલ સોય થઈ ગયા ને. ચાલો હમણાં કરા માઇક ચાલુ કરીને તમને બતાડું. જો તે દિવસે ચાલુ થઈ જાય, મેં તમને કીધું વિડીયો અપલોડ કર્યો પણ દસ મિનિટમાં ઓટોમેટિક યુટ્યુબમાંથી નીકળી જતો હતો. તો હમણાં કરા તમને માઇક ચાલુ કરીને બતાડું હો.